બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. એકાદશીના વ્રત કરીએ તો ઉત્તમ ફળ પામીએ રે, ઉત્તમ ફળ પામીએ રે. જેણે એકાદશી ના કરી એનો એડે ગયો અવતાર રે જીરે,
ગયો અવતાર રે.
એકાદશીના વ્રત કીજીએ રે સખી, એમાં કલ્યાણ છે.
એકાદશીના વ્રત કીજીએ રે સખી, એમાં કલ્યાણ છે.
એમાં કલ્યાણ છે ને એમાં બેડો પાર છે.
એમાં કલ્યાણ છે ને એમાં બેડો પાર છે.
એકાદશીના વ્રત કીજીએ રે સખી, એમાં કલ્યાણ છે.
એકાદશીના વ્રત કીજીએ રે સખી, એમાં કલ્યાણ છે.
સવારે ઉઠીને નાવણ કરીએ,
સવારે ઉઠીને નાવણ કરીએ,
નાતા જમનાજી સંભાળીએ રે સખી, એમાં કલ્યાણ છે.
માતા જમનાજી સંભાળીએ રે સખી, એમાં કલ્યાણ છે.
એકાદશીના વ્રત કીજીએ રે સખી, એમાં કલ્યાણ છે.
એકાદશીના વ્રત કીજીએ રે સખી, એમાં કલ્યાણ છે.
એકાદશીના આજે ઉપવાસ કરીએ,
એકાદશીના આજે ઉપવાસ કરીએ,
સૌને પ્રસાદ લેવડાવીએ રે સખી, એમાં કલ્યાણ છે.
સૌને પ્રસાદ લેવડાવીએ રે સખી, એમાં કલ્યાણ છે.
ઘર વ્યવહારથી નિવૃત્ત થઈને,
ઘર વ્યવહારથી નિવૃત્ત થઈને,
પ્રભુમાં ચિત્ત પરોવીએ રે સખી, એમાં કલ્યાણ છે.
પ્રભુમાં ચિત્ત પરોવીએ રે સખી, એમાં કલ્યાણ છે.
એમાં કલ્યાણ છે ને એમાં બેડો પાર છે.
એમાં કલ્યાણ છે ને એમાં બેડો પાર છે.
સત્સંગ થાય ત્યાં ધ્યાનથી સાંભળીએ,
સત્સંગ થાય ત્યાં ધ્યાનથી સાંભળીએ,
હેતે હરિના ગુણ ગાઈએ રે સખી, એમાં કલ્યાણ છે.
હેતે હરિના ગુણ ગાઈએ રે સખી, એમાં કલ્યાણ છે.
ગોળ પદ ગાઈને રાત વિતાવીએ,
ગોળ પદ ગાઈને રાત વિતાવીએ,
જાગરણના ફળ લઈએ રે સખી, એમાં કલ્યાણ છે.
જાગરણના ફળ લઈએ રે સખી, એમાં કલ્યાણ છે.
સર્વે ભક્તોનો ઉદ્ધાર કરવા.
સર્વે ભક્તોનો ઉદ્ધાર કરવા.
આ પ્રભુજીનો માર્ગ બતાવીએ રે સખી, એમાં કલ્યાણ છે.
પ્રભુજીનો માર્ગ બતાવીએ રે સખી, એમાં કલ્યાણ છે.
એકાદશીના વ્રત કીજીએ રે સખી, એમાં કલ્યાણ છે.
એકાદશીના વ્રત કીજીએ રે સખી, એમાં કલ્યાણ છે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.